મારું નામ મહિપાલસિંહ ગોહિલ છે. આજથી રાજકોટથી પ્રયાગરાજ આ પ્રથમ બસ છે. આપણે રાજ્ય સરકારને હર્ષભાઈ સંઘવીનો આપણે આભાર વ્યક્ત કરીએ છીએ કે જેને રાજકોટથી પ્રયાગરાજ જે બસ સેવા ચાલુ કરી છે, જેથી લોકો બધા પોતે આસ્થાની ડૂબકી લગાવી શકે. મહાકુંભ છે જે વસ્તુ એવી છે કે એકસો ચુમ્માલીસ વર્ષે આવ્યું, તો આ એસટી નિગમનો આપણે આભાર માનીએ છીએ કે જે લોકો અમને આ પેકેજ આઠ હજાર આઠસોમાં રાજકોટથી પ્રયાગરાજ ચાલુ કર્યું છે, જેમાં ખૂબ જ સારી સગવડતા લોકો આપી રહ્યા છે અને એસટી નિગમને હર્ષભાઈ સંઘવીનો અમે ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ, જેથી અમે આસ્થાની ડૂબકી લગાવી શકીએ.
જય શ્રી કૃષ્ણ. મારું નામ શીતલબેન જોશી છે. હું આજે રાજકોટથી પ્રયાગરાજ જવા રવાના થાઉં છું. મારા મારી સાથે મારા હસબન્ડ ચેતનભાઈ જોશી, મારા સાસુ કિરણબેન જોશી અને મારી નાની દીકરી જાનવી જોશી. અમે ચારેય જણા આ સરકારશ્રીએ જી સરસ મજાની બસ ફાળવી છે એમાં અમે લોકો જઈ રહ્યા છીએ અને અમને ખૂબ જ આનંદ છે. અમે સંઘવીભાઈ આભાર માનીએ છીએ કે એણે આટલું સરસ રાજકોટથી આયોજન કર્યું, એના બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર માનું છું. Thank you.
મારું નામ ઓમ કલ્યાણી છે. હું રાજકોટથી છું. આજે રાજકોટથી જે મહાકુંભ માટે Gujarat સરકારની પહેલી બસ જઈ રહી છે તેમાં અમે ટ્રાવેલ કરી રહ્યા છીએ. હું Gujarat સરકારનો ખૂબ ખૂબ આભાર માનું છું કે Gujarat સરકારે બહુ જ સરસ સુવિધા આપેલ છે. જે ચાર દિવસનું પેકેજ આપેલ છે તેમાં બે રાત્રિનું રોકાણ આપેલ છે. પ્રયાગરાજમાં મહાકુંભનો જે એકસો ચુમ્માલીસ વર્ષે થઈ રહ્યો છે, જે નથી આપણી પહેલાં કોઈને મળ્યો નથી, પછી મળવાનો, એ લાહવો હર્ષભાઈ સંઘવી એ આપણને આપેલો છે. એના માટે હું Gujarat સરકારનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને હું હું માનું છું કે ત્યાં સુધી બીજી કોઈ પણ સરકારે આ ટાઈપનું નથી કર્યું, તેના માટે હું Gujarat સરકારનો ખૂબ ખૂબ આભાર માનું છું.